आप देख रहे हैं देश का विशाल नेटवर्क इंडिया टीवी लाइव, सच्चाई की सही आवाज।
ધારી તાલુકાના દેવડા ગામમાં ભૂંડ અને રોજના ત્રાસથી ખેડૂતો બેહાલ. ધારી તાલુકાના દેવડા ગામમાં ભૂંડ અને રોજનો ત્રાસ હવે અસહ્ય થઈ ગયો છે. દેવડાના ખેડૂત ગોરધનભાઈ વસોયાના ખેતરમાં વાવણી કરેલ સિંગ અંદાજે પાંચ વીઘા કરતાં પણ વધારેમાં ભૂંડ દ્વારા નુકસાન કરવામાં આવ્યું છે. તેમજ આજુબાજુના ખેડૂતોના ખેતરમાં પણ ભૂંડો દ્વારા વાવણી કરેલ સિંગમાં નુકસાની કરેલ છે. દેવડા ગામના ખેડૂતો દ્વારા બસ એક જ માંગણી છે કે આ ભૂંડ અને રોજના ત્રાસમાંથી વહીવટીતંત્ર કોઈ નક્કર કામગીરી કરે અને અન્યથા ખેડૂત બરબાદ થઈ જશે. રિપોર્ટર સંજય વાડા, ધારી.
કેટલું પણ વીખી નાખ્યું છે. મેં એના વીડિયા અને ફોટા પાડેલા છે. મેં ઘણી વખત રજૂઆતો અમે ખેડૂતોએ કરેલી છે સરકારશ્રીને, પણ આ આંધળી બેળી સરકાર અમારું કાંઈ સાંભળતી નથી અને ખેડૂતોને એટલી રોજ ભૂંડની પરેશાની છે. અત્યારે માંડવી ઉગી ગયેલી છે, સિંગ મગફળી મારી ઉગી ગયેલી છે, કોટા ફૂટી ગયેલા છે, છતાં મારું આખું ખેતર વીખી નાખેલું છે. આ આ ખેતર વીખી ખેડૂતોએ અત્યારે પૈસા લઈ આડાઅવળું કરી અને બિયારણ લીધું હોય. હવે આ ભૂંડણાઓ અને રોજના ત્રાસથી ખેડૂતોને આવડી નુકસાન, તો આનું ખેડૂતોને કરવું શું? સરકારશ્રીઓને રજૂઆત કરો, અધિકારીઓને રજૂઆત કરો, કોઈ આ બાબતથી કાંઈ કહેવાવાળું છે જ છે જ નહીં. જંગલ ખાતામાં રજૂઆત કરો તો એ એવું કહે છે કે ભૂંડણા અમારામાં આવતા નથી. ભૂંડણા તમારામાં આવતા નથી તો તમે સિટીમાંથી પકડીને ગામડામાં શું કાને મૂકો છો ખેડૂતોને? અમે આજથી સાત આઠ વર્ષ પહેલાં ક્યાંય ગામડે એક પણ ભૂંડણું જોવા ન મળતું. અત્યારે રાતના આવે ટેમ્પા લઈ અને ગામડો ગામડે ભૂંડણા ઠલવી અને વ્યા જાય. ખેડૂતોને ક્યાં ધ્યાન રાખવાનું? કેટલી જગ્યાએ ધ્યાન રાખવું? શું કરવાનું ખેડૂતોને? તો મારું સરકારશ્રીને નિવેદન છે કે અમને આનો કંઈક યોગ્ય નિકાલ થાય રોજ ભૂંડનો અને ખેડૂતો શાંતિથી ખેતી કરી શકે એવું અમને માર્ગદર્શન આપે અને અધિકારીઓને સૂચના આપે કે આનું કરવાનું હું. આ મારી નમ્ર વિનંતી છે. આ આ ઝડપથી ઝડપ આનો કંઈક ચુકાદો આપો ખેડૂતોને. ખેડૂતો નહીંતર આવી રીતે આવી રીતે ખેતરો ભેળાઈ જાય તો ખેડૂતો આત્મહત્યા કરવા મજબૂર થશે. જે જેમ બને એમ ઝડપથી ચુકાદો આપી અને ખેડૂતોની લાગણી ન દુભાય એવો ચુકાદો આપી અને ખેડૂતો પ્રત્યે સરકાર સંવેદનશીલ થાય. ચૂંટણી ટાઈમે નત નવા વાયદાઓ આપે છે અમને, રોજ ભૂંડની અમને રજૂઆત કરીએ છીએ અને આ થઈ જાય ને તે થઈ જાય, પછી કોઈ આ બાબતથી કાંઈ ધ્યાન જ નથી આપતું અમારું. એટલે મારી નમ્ર વિનંતી છે સરકારશ્રીને કે આ આ બાબતથી યોગ્ય પગલાં ભરે.
देश और प्रदेश की खबरों के लिए अभी सब्सक्राइब कीजिए इंडिया टीवी लाइव, साथ ही बेल आइकन को दबाना बिल्कुल ना भूलें, जिससे सबसे पहले खबर आप तक पहुंच सके।